મોટી કરી કિન્નાખોરી રખાય હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે ગામના ઉપસરપંચ સહિતના રાજકીય આગેવાનોએ પોતાની વગનો ઉપયોગ કરી બજેટ નામંજૂર કરાવ્યું હોવાના આક્ષેપ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું છે મારું નામ જયેશ ચૌધરી છે આજ રોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા હતા મોટી મારે ગ્રામ પંચાયતના સરપંચ શર્મિલા બેન જે અનુસૂચ જાતિના સરપંચ છે તેઓને અવારનવાર હેરાન કરવામાં આવે છે ગામના સભ્યો દ્વારા ઉપસરપંચ દ્વારા જેની અમે શર્મિલાભાઈના ઘણા ઉપ કક્ષાએ પણ રજૂઆત કરેલી પણ કોઈ પણ જવાબ મળતો નથી અને ધારાસભ્યને મેં ફોન કર્યો મને મહેન્દ્રભાઈ પાડેલિયાને એને પણ કોઈ રિપ્લાય આપેલ નથી એટલે આજરોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાથે આવેદનપત્ર આપ્યું છે બધા દલિત સમાજના આગેવાનોએ જો ત્રણ દિવસમાં સમીલાબેનને ન્યાય નહીં મળે તો ધોરાજી પ્રાંત ઓફિસે અમે ધરણાનો કાર્યક્રમ કરશું રસ્તા લોકો રોકો આંદોલન કરશું અને જે કાંઈ આંદોલનના જે કાંઈ કામ કાર્ય કરવામાં આવશે એ કરશે ધોરાજી તાલુકા ધોરાજી અને ઉપલેટા તાલુકામાં જેટલી અનુસૂચિત જાતિ સમાજના સરપંચો છે તેને આ જ રીતે ભૂતકાળમાં પણ હેરાન કરવામાં આવ્યા હતા તેમાંથી વરજાંગઝારી ગ્રામ પંચાયત મોટી વાવડી ગ્રામ પંચાયત આ લોકોને આવી જ રીતના મજબૂર કરી નાતીવાદાકો ઊભો કરી અને સરપંચ સરપંચ એને હેરાન કરવા આવે હવે એ મોટી બારટમાં શરમીલાબેનના આ જ રીતે હેરાન કરે છે મહેન્દ્રભાઈ પાટીલ જ્યારથી ધોળાજી ઉપલેટાના ધારાસભ્ય બન્યા છે ત્યારથી આ લોકોને એક છૂટ મળી ગઈ છે કે તમારે જે કરવું એ કરો એટલે ડીડીઓ અમારું સાંભળતા નથી કલેક્ટર સાહેબ અમારું સાંભળતા નથી અને ડીડીઓ તો ધોળાજી તાલુકાના અમારે સાંભળતા છે જ નહીં એટલે

અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો ધોરાજી પ્રાંત ઓફિસ સાથે અમે વિશાળ સંખ્યામાં ભેગા થઈ અને ધરણાનો અને ઉપવાસ આંદોલન કરશે સરમીલા બેન ચાવડા મોટી મારવાડ ગ્રામ પંચાયત સરપંચ કે શું તમારી માંગણી શું વેપાર મારી માંગણી એટલી જ છે કે છેલ્લા છ મહિનાથી મને માનસિક ટોર્ચર અને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે ઉપસરપંચ અને તેના સભ્યો દ્વારા અને હાલ મારું જે ગ્રામ પંચાયત નું બજેટ છે મંજૂર હોવા છતાં ના મંજૂર કરવામાં આવેલ છે તો એમાં અમને ન્યાય મળે એટલી મારી માંગણી છે

તાત્કાલિક બીજી મિટિંગ ના એજન્ડા કાઢવા માટે ઈડીઓ એ મજબૂર કરેલી અને એ બીજી મિટિંગ ના એજન્ડા કાઢ્યા ત્યારે એ લોકો એવું ષડયંત્ર કરેલું કે મારા એક સભ્યો ને ગુમ કરી દીધેલા અને મારું બજેટ ના મંજૂર કરવાનો આખો કારસો ઉભો કરેલો છેલ્લા બે વર્ષથી મને હેરાન પરેશાન કરવામાં આવી રહી છે અને આ ત્રીજી ગ્રામ પંચાયત એવી છે કે જે અનુસૂચિત જાતિના સરપંચોને અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવે છે

ગામ વર્ધન સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ બરાબર આઝાદી નથી મળી દલિતોને જ્યાં જ્યાં અનામતો આવે છે જ્યાં બજેટ નામંજૂર કરે તો દલિતોની ઉપર હેરાનગતિ જે વર્ધન ગાડીયા પરબેન અલ્પેશભાઈ ચાવડા સરપંચ

અને અરજીના સંપૂર્ણ રીતે મારી પાસે પુરાવા છે પુરાવા સહિત હું વાત કરું છું પણ કોઈ પણ જાતનું કોઈ અધિકારી આ લીધું નથી જેથી કરી અને મારી આ વાત હું પૂર્ણ કરું છું કે આની આગળ પણ કોઈ પણ જાતની આગળ અમે જો આ અમને નહીં મળે આજે મોટી મારોનો કેસ બન્યો છે બજેટ નામંજૂર કરવાનો તો અમારો આ ત્રણ દિવસની અંદર જો ધ્યાનમાં નહીં લે તો અમે ધારણાઓ પ્રદેશ છું